સુરતાઉન વિસ્તારમાં આવેલ ગ્રીન પાર્ક ખાતે નવ નિર્મિત ગોડાઉનમાં કોક્રીટ મિક્સર મશીન હટાવવાના સમયે વાયર ખુલ્લો થઈ જતા ચાર જેટલાને કરંટ લાગ્યો હતો જેમાં બે મહિલા સહિત ચારને ને કરંટ લાગ્યો હતો જેમાં એક યુવકનું મોત નિપજ્યું હતું હાલ તો પરિવાર દ્વારા ન્યાયની સાથે સહાયની માંગ કરવામાં આવી રહી છે સુરતના ઓન વિસ્તારમાં આવેલા ગ્રીન પાર્ક ખાતે ચાર શટર સાથેનું ગોડાઉન બનાવવામાં આવી રહ્યું છે જ્યાં મૂળ રાજસ્થાનનો ચોવીસ વર્ષીય મહેશ સામજીભાઈ પટેલ પરિવાર સાથે રહેતો હતો અને ત્યાં જ કામકાજ કરતો હતો બે મહિના પહેલા મહેશ રોજગારીની શોધમાં રાજસ્થાનથી સુરત આવ્યો હતો મહેશના પરિવારમાં પત્ની અને એકનો એક દીકરો છે ગોડાઉનના નિર્માણ સમયે બપોર બાદ કોંક્રીટનું મશીન બે મહિલા અને બે પુરુષ સાથે ખસેડવામાં આવી રહ્યું હતું દરમિયાન વાયર ખુલ્લો થઈ જતાં કરંટ લાગ્યો હતો જેના પગલે બે પુરુષ અને બે મહિલા પૈકી ત્રણ જણા દૂર ફેંકાઈ ગયા હતા જ્યારે મહેશને વધુ કરંટ લાગ્યો હતો જેથી આસપાસથી થતી કામદારો દોડી આવ્યા હતા અને સુપરવાઇઝર પણ દોડી આવ્યા હતા મહેશને તાત્કાલિક એકસો આઠમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં ફરજ પરના તબીબી દ્વારા મહેશને મૃત જાહેર કર્યો હતો મહેશના મોતને પગલે પરિવારમાં શોકની કાલીમાં છવાઈ ગઈ હતી जारी एक ना एक दिकराय पिता ने छाया घुमावी दीदी छे हाल तो परिवार द्वारा न्यायनी मांग साथे वरतननी पण मांग करवामा आवी रही छे मारो नाम विनोद बराई का काम चल रहा था मिक्सर मशीन का तो वा वो मशीन वो मोटर वाला था तो वायर लंबा हुआ था वहाँ दिखा वो बराई हो गई थी इसके बाद थोड़ा आगे लेने का था तो वो आगे लेने के बाद वो करन लग गया तो हम चारों को करन लग गया तो वो उसको ज्यादा लग गया तो इसके बाद वो हॉस्पिटल ले गए वो छोटा था सचिन वहाँ से फिर इधर लाए हाँ शिविर मेंट हो गई गाड़ी में एम्बुलेंस में